આ વચ્ચે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે જ વાત કરીએ કે મેઘ મહેર જોવા મળી રહી છે, જેમાં અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વિવિધ શહેરોમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ચોવીસ કલાકમાં અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ભારે ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો ભારે ગરમીના ઉકાળા બાદ હવે લોકોને રાહત મળી છે. વલસાડના ધરમપુરમાં ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આ વચ્ચે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. નવસારીના વાંસદા, ઉમરપાડામાં પણ બે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેમાં વરસાદ અંગે વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. હાલ તો ખેરગામ, ચીખલીમાં પણ અંદાજિત એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં ભારે બફારા બાદ વરસાદ પડતા લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં અને હાલ અનેક વિસ્તારોમાં પણ વરસાદ નોંધાઈ રહ્યો છે, હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, શું છે વધુ અપડેટ?
જી બિલકુલ, ચોવીસ કલાકની અંદર અનેક જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જેની અંદર વાત કરવામાં આવે તો નવસારી હોય કે પછી વલસાડ, ડાંગ સહિતના જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરની અંદર ભારે ગરમી વચ્ચે વરસાદ પડતા લોકોને રાહત મળી છે, ઠંડક પસરી છે. ત્યારે અલગ અલગ જે વિસ્તારોની અંદર જે છે તે વરસાદી માહોલ જોવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ મોડી રાત્રે પણ સુરત શહેરની અંદર વીજ કડાકાની સાથે છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. મોડી રાત્રે અલથાણ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર જે રીતના ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. નવસારીમાં વાંસદા, ઉમરપાડામાં બે બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ખેરગામ, ચીખલીમાં અંદાજિત એક ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. જે રીતના વરસાદી માહોલ જિલ્લાઓની અંદર જામ્યો છે તેને લઈને ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાનનો જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ વલસાડના હાલોલ રોડ પર, તિથલ રોડ પર, ભાગડવા રોડ પર, આઝાદ ચોક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ઉભા પાકને નુકસાન થયું હોવાના કારણે ખેડૂતોની અંદર પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતના વરસાદ વરસ્યો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ગરમીથી લોકોને હવે રાહત મળી છે અને ઠંડક શહેરની અંદર જોવા મળી રહ્યું છે, જિલ્લાઓની અંદર ઠંડક જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા ચાર દિવસની આગાહી કરવામાં આવી છે. હળવાથી લઈ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને જે રીતના આપણી પાસે જે માહિતી સામે આવી છે, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ, દાદરા નગર હવેલી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે પંચમહાલ, મહીસાગર, વલસાડ, વડોદરા સહિતના જે જિલ્લાઓ છે, સુરત, દમણ, તાપી, દાદરા નગર હવેલી સહિતના જે અલગ અલગ વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ ત્રણ દિવસ ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ પાંચ દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા નહિવત જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદમાં અને ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન રહ્યું છે અને જે રીતના સુરત શહેરની અંદર પણ ભારે ગરમીનો માહોલ જોવા મળ્યો હતો અને ગરમીની વચ્ચે જે રીતના સુરત શહેર હોય કે જિલ્લાની અંદર જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક ઠંડક પસરી છે અને લોકો હવે ઠંડક અનુભવી રહ્યા છે. પરંતુ સુરતની અંદર પણ આગાહી આપવામાં આવી છે. મોડી રાત્રે વીજ તડાકા સાથે જે માહોલ જોવા મળ્યો હતો, વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ત્યારબાદ મોડી રાત્રે અલથાણ, વેસુ સહિતના ડુમસ સહિતના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ, ડાંગ, નવસારી સહિતના જે અલગ અલગ જિલ્લાઓ છે જેની અંદર પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જી.
સાઈ, સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ.